જય રોમભાઈ.
બા, શાંતિ રાખો, બધું કહું છું.
ક્યાં ખબર હોય કે?
તું હમણાં આલ્યા. કહું કહું, શાંતિ રાખો. હમણાં આવજો લ્યા.
આ એ હાથનું છે.
તમે એટલે હું એ કીધું તું કે તારે ડીજે લાબુ જ લાવજે, વાંધો નહીં. હું સપોર્ટ કરતો હતો પણ તારે મારું નોમ નતું લેવાનું, નોમ કેમ લીધું?
તમે કીધું તમે નામ લઈ લીધું.
એટલે મારું નામ લેવા ના પાડી છે ને તે.
ચલો જતો રહ્યો કાળ મોટો થાપ જોડે.
શું થયું લ્યા?
કોઈ કેમ બોલા થાપો ચોળીને જતા રહ્યા.
ચમ તો ચમ થાપો છોડી?
ઈયન ખબર.
અલ્યા.
તમે અહીંયાના વાદે સડ્યા હતા. હું ડીજે નું ના પાડતો હતો ને એના વાદે સડ્યા થાપો ખાધા દાડો આવ્યો નહીં.
પણ હવે માર નહીં પૈણું. હવે થાપાનો બદલો લીધા વગર નહીં પૈણું કાકા.
તને પારકી હશે ભાઈ તું, પણ જો તારા થાપાનો બદલો લઈને તારો બાપ પાછો આવશે, જો જીવતો હશે તો પૈણાવશે ને મરી જશે પછી તારી રીતના પૈણી જાજે.
કાપા કાકા.
હા ભત્રીજા.
હવે બદલો લીધા વગર પૈણું તો તમારું લોહી પીવું હું ઘરે તો ઘરે હવે.
ઓહો.
કાભારામ ના ચાલે.
ભત્રીજા, આ ગાભા ગોવિંદ ગોવિંદ વિઠ્ઠલ આ ફુહર મોહર કોંતીના ગુપ્તી ઘાલી દે હે. અને તું મારા હંગા છે જેઠા.
કાકા, હું આવું.
ના ના.
જો મરો તાણી.
સોમભાઈ, આપણે તો બે બે હનખા, આપણે કજામ નહીં જાવ, આપણે હાડો ઘેર.
હું તો ઘેર જાઉં હો.
હા, તું જા છોકરા.
આ મરો મરો, બધા નેટ કરીને હમું કરવા જશો અને આ બધું અળવું થાય છે. હવે શું કરવાનું કહો?
આજે વાંધા તમે હવે તમારા ઘેર રહો ને અમે અમારા ઘેર જ સો લડતા હતા.
લડો તો મરો તાણી.
લે હેડો ઠેકણા બા.
હાડો સોમભાઈ.
તો પડો બધા કુવામાં જઈને.
હા જેઠાલાલ.
કાળ મુઢાને મેલવો નહીં હોય.
એટલે આ મેલતો હશું પણ મારી ગુપ્તી વગર મેળ ના પડે, તમને કહું પાછો.
એ ઘેર લેવા જવું પડશે.
ના ના, ગુપ્તી હા પડી આપણે. ઓવા લોકરમાંથી ગાઢું ગુપ્તી ના પેલા, પછી બીજી વાર.
ઓ તારી, આ તો ઠેલીની વાત કરે છે. કાભારામ, હવે પીને લડવા જાહો કોઈ હુઈ જાહો.
આ લોકરમાં ચશ્મા મેલ દ્યો, આપણું થોડું લાર્યું છે.
હગા હગા, તમે તો જોયા જેવી કરી. હું તો કીધું આ તો વાઘ હશે ગોમનો, પણ આ તો કાગળનો છે, આ તો માર ખવડાવે.
જેઠાલાલ, જો બધાને વચ્ચે બોલતા બોલી ગયા બરોબર.
હા.
આબરૂ જાય મારી, ખબર પડે છે આમાં? એટલે પેલા ગુપ્તીની મારે સગવડ કરીને પછી હું આગળ હેડું ને તો મારા પાવર વધારે આવી જાય એમ.
એટલે એમ કહો કે જીગર તમારી લીધી.
ખાલી જોવો હવે કોંતીના ભૂક્કા ભૂક્કા.
લે હળો.
દાઢે હેવરી નાખું કોંતીની.
એટલે સોળસો કે ખાહો?
અલ્યા જેઠાલાલ, હા, જોજો ખાલી કેટલો તાકાત છે, ખાલી જોજો ખાલી જો.
હલાઈ દીધું.
દાઢ બાઢ હલી જાય અને કોંતીનું શું આવે લ્યા મારા આગળ?
હડો.
કોણ છે? આઠ માય કાંગલી, તાળું મારીને આવી જો. મારા તો છોકરા ઉપર હાથ ઉપાડે, મારા તો અમે આપું તું કે આ નાહી જો નાહી. કોણ તે? નાહી જો નાહી, આજ મેલવાનો નતો, નાહી જો છે.
મને ખબર હતી, મને ખબર હતી કે તમે આવશો. હા, કોંતીલા કાગડા જેવો સતુર છે, ના છેતરાય, ના છેતરાય. હા, કોંતી રોમાન ગમે તેમ થઈ તો હોમાં કાઢી નાખે ને ભૂક્કા. આઈ જા કાંકી, મળદ આઈ જા. લે મળદ જ છે. ઓવે શું સમજીશ તું? લ્યો, અલ્યા ઓને શું થાય? લ્યા કોંતી આવાથી શું થાય? છોતરા કાઢી નાખું. હજી બીજા બે કઈ બીજા આવો, બીજા. લ્યા મારું ઓળશું લોહી ની આગળ છે. કોંતી કોંતી, હવે તારા ઉભું રહ્યા જેવું નહીં, ગામમાં રહ્યા જેવું નહીં. આરે ની રે ની તો ગામમાં તું એ ની રી. જો આરે રહ્યો ને તો તું રહ્યો, આરે ના રે ને તો તને ગામમાં નહીં રહેવા દી.
ભાઈ, વિવાનો નામ તો હવે જમશે.
અલા એ તો લડાઈ મરશી હવે તો.
જો આ છે આઈયનો ન્યાબદો અને આ છે આપદો ન્યાબદો, બરાબર?
હા.
એનો ન્યાબદો બહુ હાનો હતો અને એની અંદરથી પાછો બહુ થયો એવા છે. અને જો એના ન્યાબદામાં કોક ચિનાન પડે તો આપડા પાટિયાનું કોક વેન્યુ વધે ન્યાબદાનું, બરાબર?
આ શું લેબડો લેબડો કરો છો, ગોળ ગોળ કૂટો છો?
ના, તાને પોતની ચાંદી વંશ તોય તને જીકન બુદ્ધિ નહીં આવતી ને.
સોખું કોકી. પછી એની બુદ્ધિ આ તમે ગોળ ગોળ કહો છો તે.
હું તને કહું, જોઈ જોઈ, આ ઈયના બાપ દાદા હતા ને, એ આપણા બાપ દાદાને બહુ વખત પનાયાનો છે, બરાબર?
હા
અને આને આપણે પદાવી છે કોંતીડોની. એટલે જો અહીંયા આપણે વખો પદાવી છે અને જો અહીંયા ફાટ પડે એના કુટુંબમાં તો આપણો કોક વેન્યુ વધે, નકે આપણું કશું વેન્યુ વધે એમ નહીં.
હા,
પણ
એટલે આપણી કોઈ શેકણી નહીં આવતી ગોમમાં એમ ને?
કશું નહીં આવતું.
હવે શેકણી આવશે તો લડશી એટલે.
ફાટ પડે તો આપણી કોક વેન્યુ વધે.
હવે એટલે હાડો, આપડે તો આપણા ઘેર હાડો.
જેઠાલાલ,
કાભારામ
એકે બેટે બાઉન્ડ્રી બહાર નાખી દઉં કોંતીના.
મેલવો તો નહીં.
અરે આ જેઠાલાલ ગજબ થઈ ગયો છે.
આડુ આ તારું ભલું થાય તારું.
પયા જેઠાલાલ
લોહી આવે છે માથામાંથી.
ઉપાધિ કરી છે.
ફોડી નાખ્યું કોંતીડે, ફોડું ફોડી નાખ્યું આઢુનું.
મેહુલિયાને ફોન કરવો પડશે મારે.
ઓવે પોણાને ફોન કરો. આઢુ, અલ્યા તારી આઢું ને મહી નાખ્યો.
હલો મેહુલા, તારા કાકાને છોડ્યું છે, લોહી લવણ થઈને પડ્યો છે કોંતીના ઘરે, તો તું એકણ આય. ઓવે ઓવે, એકણ આય ફટોફટ, હેડ દવાખાને જા તારા કાકાને. એ આય ફટોફટ ઝડપી.
કાપારામ લોહી જબર આવો, હું દબાઈ રાખું.
જેઠાલાલ,
તમે કોક હોય તો બોલાવજો, ફટાફટ દવાખાને લઈ જવા પડશે.
જેઠાલાલ, થોડું પાણી છોટ્યું હોત તો.
ના પોણી સોટે ના.
હા, જતો રેમ થઈ ગયો ભાઈ તો.
ઓ ડાસ કર્યા છે.
કાકા, એ કાકા, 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 આ હેડો દવાખાને લઈ લો આય.
દેખાવું પડશે.
ઓય ઓય ઓય, આવો પોણી.
ન્યા આયો સોમભાઈ.
આ ઘરમાં ખાવા બેસી જતા શું છે?
ન્યા નતો બેઠો સોમભાઈ, પાણી ભરવા જતો.
બેહો.
સોમભાઈ, આ બોયા સુધી નદવા જ્યાં છી, પણ હજી કાં ગામમાંથી કોઈ હમાસા નહીં આયા. જો કોઈ હમાસા ના આવે તો ખબર પડે કે ચીટનું આનું થયું છે.
અરે એ તો હવે બધા ભેળા થઈને લડ લડ કરશી. હોમાં લડી તો કોક આપણું આવે ઉધાર થાય.
ઈ બે નદી તો આપણને વધારે ફાયદો છે પાછો સોમભાઈ.
આપણે ઢીલું નહીં મેલવાનું પાછું.
તો જેનું જેટલું મેન છે એટલું જીનું થાય.
હા, તમારે તો જે ભેળો થાય ને, કોંતી ભેળો થાય કોંતીને કહેવાનું અને ગંગો ભેળો થાય ગંગાને કહેવાનું.
એ જેઠાલાલ, વાનું વાનું
શું છે ભાઈ?
શું છે ટેકડામાં?
શું જીને આન્યો?
નહીં દેખાતું?
એટલે આ શું તું ફોટું ફોડી નાખ્યું છે?
શું થયું છે?
એટલે કોંતી ફોડ્યું?
ઓવા ઓવા, કોંતી ફોડ્યું.
શું કર્યું?
ત્યાં સોમભાઈ હંગાત નતા નક્કી કાતો ને કાતો હળગાવો.
ઓવે
ન્યા સુખના હું તાના જેવું હોય ને તો બટકા ભણીને ખાઈ જતું શું કરીશ ને?
અલ્યા
દવા કરાવવા દો પછી તો બધું હવે થાય.
અલ્યા, કોંતીના ઘેર જ્યાં હતા કોંતી હતો નહીં. જેમ મારા ભાઈને ઉપાડીને લાવ્યો ને એમ કોંતીને જ ઉપાડીને અમે પાછા નાચ્યા હોત.
અલા મેલા ના કોંતી તો કાપી નાખાય.
એ તો હવે થાય બધું.
એ સુખના, ન્યા બાપને કોક માનતું હોય તો તાચી લેવાય.
હેડો દવાખાને હેડો.
ન્યા બોયા છે તો મહી ના ખાય.
પણ હું ઘેર હતો ઠેકડામાં.
શું?
ટેકડાબા, જોવા મારી વાત સાંભળો.
હા હા
હાલ મારા ભાઈને દવા કરાવી નાખવા દો અને પછી તમે જોવો શું થાય છે.
હા, છોડતા ના.
તે જીવ તો હળગાવાનો છે.
સોમભાઈ, કશું બાકી નહીં નાખ્યું કોંતી દે.
કોઈ રાખ્યું નહીં. હડો આપણે ગોમોમાં આ કોંતી ભેળો થાય, કોંતી કહ કે તું છે ને છોડતો ના, અમે બેઠા તાર જોડે.
સોમભાઈ, એક ધૂનને બે પડાવ ને એક ધૂનમાં તમે જેજી પાડો ને એક ધૂનમાં હું જેજી પાડું.
હા હા હા.
કોનથી કોનથી ખોટું કામ કરી નાખ્યું છે. જો ગંગાળો મરી ગયો ની તો જેલ ભેગા થવા દાડા છે. કદી એ પાર નહીં આવે તો જેલ ભેગો થયો ને તો આજીવન ની પડી જાય.
હા, લોહી લોહી થઈ તો જો તો લ્યા, મરી ના થાય સારું છે.
આ નો કે સોમભાઈ.
હા, બેઠો કોનથી તો તમ ધમકી છે.
હા હા, જે થઈ ગયો છે.
તમ હાઈ ફાઈ થઈ ગયો કોનથી?
લ્યા સોડી દીધું
કની સ્વાજુ હજી
ગંગારામ ની.
આ છોડે જશે વધાન પાછું આને. અને હવે ધનફાઈ છે જીગનાનો.
ચિંતા ના કર તું.
અમે બેઠા છે છે
લ્યા શું ચિંતા ના કરું, મારો તો જીવ નીકળી જાય એમ થઈ રહ્યો છે.
અહીંયા માય કાંગન્યું તને માનવા આવી ના, એ તો સપના જોઈ સપના. બાકી આ મનજ ને ના આજી કે હાથ ના આદાજી કી ના તને.
અરે ચિંતા ના કર, અમે બેઠા છે તું.
ન્યા કોઈ થાય તને જેનમાં જાય જેનમાં તું તો આ ચેકની એની જમીન વીઘા વેચી માન છે. હું તને કહું પાછું જમીન હું થાય અહીંયા.
એ તો હાચું, પણ એ મારી દાન
હા હા,
મારા દાડા બહુ ભૂંડા આવશે.
અહીંયા તને માનવો તને તો એનામાં જીગન એકનમાં છે જ નહીં. તને કહું પાછું કોણ તમે ગમે વિચારતા હોય તો મને કહું.
આમ પેલો કાબલો શું કહેતો હતો?
હા,
કાબલો શું કહેતો હતો કોનથી ને?
શું કહેતો તો?
કે ભેળો થાય તો નેન નાના કટકા કઈ નાખો, કાપી નાખો એમ કહેતો હતો.
કાપલું ક્યાં તું લ્યા?
ઉવા કાપ ના કાપનો કહેતો તો.
કાબલો કહેતો હતો
લ્યા એને કે હજુ ઓછું પડે છે.
તાને.
શું શું પડે છે ના તને તો કે કાની હાથમાં આવે ને હાથમાં તો કે હાથનું કે કોઈ હાથમાં ના આવે આનું તો.
પણ અમે બેઠા કોનથી, તું ચિંતા ના કર.
અંદર પેટે અમે તને સપોર્ટ કરી છે, ટેન્શન ના લે.
કાપલા કે ભેગું થાય તો કે મને ભેગું ના થાય હો, નકર કોંતીડો કે રખવાડા થઈને ફરજ છે,
હો પણ ઓછું બંધ કે માના કોનમાં ધાક પડી છે.
કાપી નાખ્યો કે ઓ બીવા તો નહીં પાછો.
પણ ના તું નાખ ના, તું ના કાપી કે તાના કોમ નહીં કોણ ના તું ગમે.
ના ચુ કાપી ગયો લ્યા, તમે એને કહેજો આઈ જાય મારા હોમે હોમું થઈ જાય.
હા, મને નહીં નાખતું શું ભાઈ આની ભાઈ
અરે કોનથી કાપી નાખે શું સમજો તમે?
તમારે આગળ બોલવાથી કોઈ ના વળે, હવે માર ભાઈ આવીને બોલવું પડે.
આ કાગળનો વાઘ છે. તું ગમે કે કોણ તું ના પહોંચી વનકી ન્યા.
ના પહોંચી વળ્યું તું.
તું ચોય ના ચાની ન્યા. તું ઘેર જાય અને હોગનમ ગોઠિયા કાન હુઈ જા. તું કોઈ ના ચાની તને કહું મ્યા તન મો
ના આમ તો હું જાતો તો ગોમ થોડી પણ નહીં જાઉં, ગોમમાં ફરવું છે. કાપલો ભેગો થાય ની એને પાડવો છે.
ન્યા તું ગોમ છોડી.
કઈ દેજો, કઈ દેજો, એની કઈ દેજો, લો ભેગો થાય કઈ દેજો. કોંતીડો વાટતો તારી તા.
આ મારું 500 પાટણ. હા.